નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સાયલા હાઈવે ઉપર આધેડને સાત શખ્સોએ માર માર્યો, ગુનો નોંધાયો. હુમલાખોર દ્વારા આધેડ પર હુમલાનો વિડીયો વાયરલ. અમદાવાદ ખાતે રહેતા રઘુભાઈ કાનાભાઈ ભરવાડને અગાઉ બાર વર્ષ પૂર્વે દૂધ ભરવા બાબતે ઉમદા ગામના વીરજીભાઈ સામડાભાઈ તરગટા સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ આ બાબતે બારક વર્ષ બાર વર્ષ જેટલો સમય વીતી ગયો છે, ત્યારે રઘુભાઈ ભરવાડ પોતાના મિત્રો સાથે દ્વારકાથી પરત અમદાવાદ તરફ ફરતા હોય તે સમયે સાયલા હાઈવે ઉપર ટ્રાફિક જામ હોવાથી કાર ઊભી રાખી હતી. તેવામાં છ થી સાત જેટલા શખ્સો હાથમાં લાકડી લઈ આવી રઘુભાઈ ભરવાડને માર મારવા મારતા હોવાનો વિડીયો પણ કોઈ રાહદારી દ્વારા આધેડ માર મારતા હોવાનો વિડીયો કોઈ રાહદારી દ્વારા પોતાના મોબાઈલમાં વાયરલ કર્યો હતો. ત્યારે તમામ હુમલાખોર આધેડને ગંભીર ઇજા પહોંચાડીને નાસી છૂટ્યા હતા, જે બાદ ઇજાગ્રસ્તોને એકસો આઠની મદદથી હોસ્પિટલ ખસેડી વાયરલ વિડીયોને આધારે હુમલાખોરની ઓળખ કરતા વીરશીભાઈ સામળાભાઈ તરગટા, ગોપાલભાઈ વીરશીભાઈ તરગટા, રણછોડભાઈ શામળભાઈ તરગટા અને અજાણ્યા ચાર ઇસમો વિરુદ્ધ સાયલા પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસ તપાસ હાથ ધરી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.